Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. યુવા આદર્શ સ્વામી વિવેકાનંદની જન્મ જયંતિની ઉજવણી નિમિત્તે રમતોત્સવનું આયોજન ડભોઈ આઈટીઆઈ ખાતે કરવામાં આવ્યું. ડભોઈ સહિત સમગ્ર રાજ્યમાં સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડના ઉપક્રમે યુવા આદર્શ સ્વામી વિવેકાનંદની જન્મ જયંતિની ઉજવણી નિમિત્તે રમતોત્સવનું આયોજન ડભોઈ આઈટીઆઈ ખાતે કરવામાં આવ્યું. આ પ્રસંગે જિલ્લા સંયોજક, ડભોઈ પાલિકા પ્રમુખની ઉપસ્થિતિમાં રમતોત્સવનું આયોજન કરાયું, જેમાં આઈટીઆઈના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. ડભોઈ નગરમાં ગુજરાત રાજ્ય સ્વામી વિવેકાનંદ યુવા બોર્ડના નેજા હેઠળ ડભોઈ સરકારી આઈટીઆઈ ખાતે યુવા આદર્શ સ્વામી વિવેકાનંદની જન્મ જયંતિ નિમિત્તે રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે વડોદરા જિલ્લા સંયોજક અને ડભોઈ શહેર પ્રમુખ દીક્ષિતભાઈ દવે, પાલિકા પ્રમુખ બિરેન શાહ, પાલિકા ચેરમેન તેજલબેન સોની તેમજ ડભોઈના જય પટેલ, આકાશ જોશી, વિજયભાઈ રબારી સહિત આઈટીઆઈના આચાર્યની ઉપસ્થિતિમાં વિદ્યાર્થીઓને વિવિધ રમતો રમાડવામાં આવી. આ પ્રસંગે મોટી સંખ્યામાં આઈટીઆઈના વિદ્યાર્થીઓએ રમતોનો આનંદ માણ્યો હતો.
બારમી જાન્યુઆરી સ્વામી વિવેકાનંદ જન્મદિવસ હોય, સમગ્ર દેશમાં રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઉજવાય છે. એ નિમિત્તે સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ દ્વારા સમગ્ર ગુજરાતમાં સ્વામી વિવેકાનંદ રમોત્સવનું આયોજન કરવામાં આવેલું હતું. બારમી તારીખે વોલીબોલ સ્પર્ધાથી આ ટુર્નામેન્ટનું સ્ટાર્ટ કરવામાં આવી હતી અને આજે ડભોઈ આઈટીઆઈ ખાતે ડભોઈ નગરમાં આ પ્રાચીન રમતોની જે શરૂઆત કરવામાં આવી હતી.